દયારામ અથવા તો દયાસખી એમ પણ આપણે કહી શકીએ. મિત્રો, દયારામનો જન્મ નર્મદા કાંઠે આવેલા ચાણોદ ગામમાં થયો હતો. આ એક પ્રશ્ન આપણા માટે બનશે અહીંયાથી, કે એકાદી વાર આ પ્રશ્ન પૂછાયો છે કે કવિ દયારામનો જન્મ ક્યાં થયો હતો, તો એ નર્મદા કિનારે આવેલું ચાણોદ ગામ છે. સત્તરસો સત્યોતેર એમનું જન્મ વર્ષ છે અને અઢારસો બાવન એ એમનું અવસાન વર્ષ છે. આ ખાસ વર્ષો આપણા માટે મહત્ત્વના નથી, પરંતુ એક ચાણોદ ગામ આપણે યાદ રાખીશું. દયારામની બાબતમાં એના જીવનની અંતરંગ બાબતો, એટલે એમના પિતાનું નામ કે એમના પારિવારિક વિષયોની અંદર આપણને ખાસ ઝાઝી માહિતી મળતી નથી, પરંતુ એટલું ચોક્કસ કહી શકીએ કે વૈષ્ણવ સંપ્રદાય એટલે કે ભગવાન કૃષ્ણને સર્વોપરી માનનાર અને એમાં પણ કૃષ્ણના બાલ્ય રૂપને વધારે પ્રિય રૂપે પૂજનાર, કેમ કે કૃષ્ણનો તો દરેક રૂપ લોકોને પ્રિય છે, પણ વૈષ્ણવ પરંપરા જે છે એ કૃષ્ણને બાલ્ય ભાવે, સખા ભાવે વધારે એ પસંદ કરે છે. એ પરંપરામાંથી દયારામ હશે એવું આપણને એના એની કૃતિઓના અભ્યાસ ઉપરથી સામાન્ય રીતે લાગે. એટલે કૃષ્ણ પ્રત્યેના ગાઢ સ્નેહથી, કૃષ્ણ પ્રત્યેના ગાઢ પ્રેમથી તેઓએ લગભગ લગભગ ત્રણેક વાર ભારતના તીર્થ સ્થાનોની, તીર્થધામોની યાત્રા કરી અને આ યાત્રા દરમિયાન અને આ તીર્થ સ્થાનોમાં જતા સમયે રસ્તામાં એ વખતે આપ સૌ જાણો છો કે મોટાભાગે પગપાળા અને બહુ બહુ તો બળદગાડાઓ અથવા તો ઘોડાગાડીઓની એની અંદર મુસાફરીઓ થતી, એનાથી વધારે વાહન વ્યવહારની કોઈ વ્યવસ્થા હતી નહીં. એટલે આ યાત્રાઓમાં ખાસો સમય લાગતો. ત્રણ વાર ભારતની યાત્રા એટલે જીવનનો ઘણો લાંબો સમય એમણે આ તીર્થધામોની યાત્રાઓમાં પસાર કર્યો હશે એવું માની શકાય. આ દરમિયાન એમણે વૈષ્ણવ સંપ્રદાયની, એટલે કે ભગવાન કૃષ્ણને સંબોધીને અને વૈષ્ણવ પરંપરામાં ગાવામાં આવતા કીર્તનો પ્રકારના પદોની, ગરબીઓની એમણે રચના કરી.
પરંતુ આ ભક્ત કવિએ લખેલી કૃષ્ણલીલાની ગરબીઓ ગુજરાતી સાહિત્યમાં અજોડ છે, આવું આના પરિચયમાં કહેવાય છે. સત્ય પણ છે, કેમ કે એમણે જેટલા પદો, જેટલી ગરબીઓ કે જેટલા ભજનો વગેરે લખ્યું છે એની અંદર એમની કલમ સૌથી વધારે સારી રીતે કૃષ્ણ પ્રીતિ અને એમાં પણ કૃષ્ણએ કરેલી જે બાળ લીલાઓ છે, લીલા શબ્દ જે છે એના બાળપણમાં જ કરેલા જે એમનું જે કર્મ છે એની સાથે જ સંબોધાયેલો શબ્દ છે. એટલે કીધું કે એમની જે કૃષ્ણ લીલા છે, એટલે કે જે બાળ લીલાઓ છે, એની એના એના એને કેન્દ્રમાં રાખીને જે ગરબીઓ રચાય છે એ ગરબીઓ ગુજરાતી સાહિત્યની અંદર ખૂબ અગત્યની અને મહત્વપૂર્ણ છે. એમની ગરબીઓમાં ભાવની મધુરતા છે અને એને અભિવ્યક્ત કરતી ભાષા રસભરી અને મીઠી છે. તો ત્રણ બાબતો છે. એક તો એની ગરબીઓમાં જે ભાવ એમને કહેવો છે, જે વાત એમને કૃષ્ણ તરફની કરવી છે, એક ભક્ત ભાવે કરવાની છે. આ વાત જે કરવાની છે, સંસ્કૃત ભાષામાં જેવી રીતે સ્તુતિ ગવાય છે એ પ્રકારનો ભાવ અહીંયા દયારામ એ ગરબીમાં લઈ આવે છે. પણ એની સાથે એક બીજી વાત એ છે કે એની આ વાત કરવાની જે અભિવ્યક્તિ જે છે, આ ભાવને રજૂ કરતી અભિવ્યક્તિની જે ભાષા છે એ અત્યંત રસપ્રદ અને મીઠી છે. એટલે કે સાંભળવી ગમે, લોકોને પસંદ આવે અને લોકભોગ્ય બને એ પ્રકારની છે. એમની ગરબીઓમાં ઢાળની વિવિધતાથી આ ગરબીઓ ખૂબ લોકપ્રિય બની છે. આ એક બીજી ખાસિયત છે કે એમની ગરબીઓ ગાઈ શકાય છે. એના કેટલાક પ્રયોગો તમે યુટ્યુબ ઉપર શામરંગ સમીપે એમ કરીને શોધશો તો મળી જાય છે. ખૂબ સુંદર મજાના છે. સંભવ હશે તો વિડીયોની નીચે એની લિંક પણ આપણે આપી દઈશું, જેથી કરીને તમે આ કાવ્ય જોતા પહેલાં અથવા આ કાવ્ય ભણ્યા પછી પણ એનો આસ્વાદ કરી શકો, એ કાવ્યને નું શ્રવણ કરી શકો, કાવ્યને સાંભળી શકો. એવો એક પ્રયત્ન આપણે આમાં પણ કરી કરવાનો પ્રયત્ન કરીશું. પણ જો આપ ન થઈ શકે તો આપ સીધા જ યુટ્યુબ ઉપર જઈને આ કાવ્યને નું રસપાન એ શ્રવણ એ ત્યાંથી કરી શકશો. કમ્પોઝિશન પણ બધા એક કરતાં વધારે મળે છે અને બહુ સરસ મજાના છે. તો એની ઢાળની વિવિધતાને કારણે થઈને આ ગરબીઓને અનેક રીતે તમે ગાઈ શકો છો અને લોકોએ ગાઈ છે અને આજે પણ એ લોકોને ખૂબ પ્રિય છે. ગરબી ઉપરાંત એમણે કેટલાક આખ્યાનો અને ભક્તિનો બોધ આપતા પદો પણ લખ્યા છે. આ બે સાહિત્ય સ્વરૂપો એમના છે. આ એક ખાસ આપણે એ પણ જોવાનું છે કે એવું પણ પૂછી શકાય કે દયારામે જે છે એ ગરબી ઉપરાંત કયા પ્રકારના સાહિત્ય સ્વરૂપોનું સર્જન કર્યું છે એવું જો પૂછે તો આપણી સામે એક આખ્યાન છે અને બીજું પદ છે. પદ ઉપરાંત ગરબી પણ છે. આ ત્રણ સાહિત્ય સ્વરૂપો ઉપર એમની હથોટી છે. એટલે આ ત્રણ સાહિત્ય સ્વરૂપો છે એ આપણા ધ્યાન ઉપર રહેવા જોઈએ. સુકુમાર ભાવો, લય વૈવિધ્ય, ચિત્રાત્મકતા અને નાદ માધુર્ય એમની કવિતાની વિશેષતા છે. તો એ આ ત્રણે ત્રણ એ કાવ્યની ગેયતાના બહુ મહત્વપૂર્ણ અંગો છે. એક તો જેવો તમારો ભાવ હશે એવું કાવ્યની અંદર માધુર્ય ઊભું થશે, એવું કાવ્યની અંદર એનો વિષય બનશે. એની સાથે સાથે શબ્દોની અંદરનો એક લય અને એ બધા સાથે ચિત્રાત્મકતા, એક આખું કાવ્ય ભણતી વખતે એક ચિત્ર આપણી સમક્ષ ખડું થાય એવા પ્રકારનું, અને સાંભળતી વખતે એનો એક નાદના માધુર્યનો અનુભવ થાય, જાણે એની ગેયતા એ એમ એમના કાવ્યોને વારંવાર ગાવાનું મન થાય, વારંવાર સાંભળવાનું મન થાય, એ પ્રકારની આખી આખી રચના એ દયારામની વિશેષતા છે. અન્ય કોઈ પણ કવિના કાવ્યોની કદાચ આપણે એમ કહી શકીએ કે એમના કાવ્યોની નું નો વિષય, એમના કાવ્યોનું સર્જન ખૂબ ઊંચા દરજ્જાનું હશે દયારામ કરતાં, પરંતુ દયારામના કાવ્યો જે છે એ એના નાદ માધુર્યથી, એની ગેયતાથી એ બીજા કવિઓ કરતાં જુદા પડે છે. તેઓ જિંદગીભર અપરિણિત રહેલા. આ કવિએ પોતાનું સમગ્ર જીવન કૃષ્ણ ભક્તિમાં સમર્પિત સમર્પી દીધું હતું. તો બીજા બે વિષયો છે, અવિવાહિત હતા એ એ બહુ મહત્ત્વનું તો ઠીક છે, એ પરીક્ષાલક્ષી નથી, પરંતુ એમણે પોતાનું સમગ્ર જીવન છે એ કૃષ્ણ ભક્તિમાં સમર્પિત કરેલું. આ એક અહીંયા મહત્ત્વનો વિષય છે. એવું પૂછાય કે કૃષ્ણ દયારામ છે એ કોના અનન્ય ભક્ત હતા, તો એ કૃષ્ણ છે. આ સાથે મિત્રો એક બીજી વાત તમને એની સાથે જોડી આપું કે દયારામે જે કૃષ્ણની ભક્તિ કરી છે એ સ્ત્રી ભાવે કરી છે. આ પણ એક બહુ મહત્ત્વનો વિષય છે. દયારામ જેવો કવિ, એણે જે સ્ત્રી ભાવથી, એટલે પોતાને સ્ત્રી સમજીને, એટલે કે પોતાને કૃષ્ણ પ્રેમની ગોપીના રૂપમાં સમજીને એમણે કૃષ્ણની ભક્તિ કરી છે. એટલે પોતે ગોપી છે, પોતે સ્ત્રી છે અને કૃષ્ણ એ તેમનો પ્રીતમ છે અથવા તેમનો પ્રેમી છે એવું માનીને એમણે આ કાવ્યોનું, આ પ્રકારના કાવ્યોનું એમણે સર્જન કર્યું. આ એક એક નાવીન્ય છે. પુરુષ હોવા છતાં પુરુષના સામાજિક રીતે પુરુષની રીતે જીવવા છતાં પોતે સ્ત્રી સ્ત્રીત્વને ધારણ કરીને અથવા તો સ્ત્રી ભાવે કૃષ્ણની ભક્તિ કરે છે, એ અન્ય કવિઓથી એમને જુદા પાડે છે. એટલે દયા સખી પણ આપણે એને કહીએ છીએ, કેમ કે સખી એ એમને અપાયેલું તખલ્લુસ જેવું છે કે એમને દયા સખી તરીકે જ ગુજરાતી સાહિત્યમાં આપણે એમને ઓળખીએ છીએ. એનું કારણ આ છે કે એમણે કૃષ્ણની ભક્તિ સ્ત્રી ભાવને પ્રધાનતા આપીને કરી છે. દયારામની દયારામના ગરબી સંજ્ઞાથી ઓળખાતા ઘણા પદો કૃષ્ણ અને ગોપીના મધુર સંવાદ દ્વારા પ્રેમ ભક્તિનું નિરૂપણ કરી આપે છે અથવા તેમાં પ્રેમ ભક્તિનું નિરૂપણ થાય છે. આ ગરબી જે સંજ્ઞા છે એ વાસ્તવમાં પદ પ્રકારનું સાહિત્ય સ્વરૂપ છે અને આની ખાસિયત એ છે કે એની અંદર જાણે કૃષ્ણ અને ગોપી વચ્ચે સંવાદ થતો હોય, સીધી વાતચીત થતી હોય એવા પ્રકારનો ભાવ અહીંયા નિરૂપિત થાય છે. એટલે એક ભાવ છે, એક એક જે સંવાદ છે એની શૈલીમાં એ પદો રચાય છે. મૂળ આ કાવ્યની સમસ્યાનું કેન્દ્ર છે એ એક પ્રકારનો દ્વેષ છે. આ આપણે ખાસ જોવાનું છે કે ગોપી જે છે અથવા જે વ્રજ અથવા વૃંદાવનની જે સ્ત્રીઓ છે એ આપણે સૌ જાણીએ છીએ કે કૃષ્ણને એ લોકો ખૂબ પ્રેમ કરે છે. એમના પ્રેમની સાથે કોઈ કોઈ વસ્તુની ઉપમા આપી શકાય એમ નથી. અને બને છે એવું કે કૃષ્ણ અવારનવાર એમને બે ત્રણ પ્રસંગો બને છે, એવું નથી કે પહેલી જ વાર ગોપીઓને છોડીને કાયમ માટે મથુરા જતા રહ્યા. આ પહેલાં પણ શરદ પૂનમની રાત્રિએ એક પ્રસંગ બહુ મહત્ત્વનો બન્યો કે ગોપીઓ બધી કૃષ્ણ સાથે રાસ રમવા માટે ગઈ અને કૃષ્ણ અંતર્ધ્યાન થયા અને ગોપીઓને મળતા નથી. ગોપીઓ ખૂબ વિહવળ બની અને એ વખતે એક સુંદર મજાનું શ્રીમદ ભાગવત પુરાણની અંદર દસમા સ્કંદમાં એક સુંદર મજાનું ગીત છે, ગોપી ગીત કરીને, બહુ સરસ મજાનું ગીત છે. એ પણ તમને યુટ્યુબ ઉપર સાંભળવા મળી જશે, સંસ્કૃતમાં છે, પરંતુ કદાચ એમાંથી ગુજરાતી સમજમાં ન આવે તો પણ એનો ભાવ, એની જે ગેયતા છે એ પણ ખૂબ આકર્ષક છે. અને જે રીતે ગોપી જે છે કૃષ્ણ પ્રત્યે પોતાનું ભક્તિ, પોતાનો પ્રેમ અભિવ્યક્ત કરે છે એ પણ ત્યાં માણવા જેવું છે. એટલે કહેવાનો મતલબ એ છે કે ગોપી અને કૃષ્ણ વચ્ચે એક તકરાર ચાલે છે, એક પ્રકારનો દ્વેષ ચાલે છે, પણ એ દ્વેષ પ્રેમથી ભરેલો છે. એકબીજા તરફના આકર્ષણથી, એકબીજા તરફના અદમ્ય પ્રેમથી, બિનશરતી પ્રેમથી કોઈ પણ પ્રકારની વૈકલ્પિક બાબતોને જોયા વિના કરાયેલો પ્રેમ અથવા કોઈ પણ પ્રકારની સંભાવનાઓને સ્વીકાર્યા વગર કરાયેલો આ પ્રેમ હતો. એટલે એ સમયે ગોપીઓ છે એ કૃષ્ણના વિરહથી એક પ્રકારનો કૃત્રિમ દ્વેષ જે છે એ એમની વાણીમાં વ્યક્ત કરે છે. આ દ્વેષ જે છે, આ ગુસ્સો જે છે, એ પણ એક રીતે તમે જુઓ તો કૃષ્ણ પ્રત્યેનો એમનો પ્રેમ જ છે. ભલે એ આપણને પ્રથમ દૃષ્ટિએ એવું લાગે છે કે એ ગોપીનો કૃષ્ણ પ્રત્યેનો દ્વેષ અથવા એમના પ્રત્યેની એમની એમનો ક્રોધ જે છે એ એમને ક્રુદ્ધ અવસ્થામાં બોલાયેલા ઉદ્ગારો છે, પણ વાસ્તવ એ કૃષ્ણ પ્રત્યેના પ્રેમને અભિવ્યક્ત કરે છે. તમે કદાચ એક બહુ જૂનું રેડિયો ગીત છે એ પણ તમને સાંભળવું ગમે એવું છે. કદાચ મને જો એવું ભૂલતો ન હોઉં તો હેમુભાઈ ગઢવી આ ગીત ગાતા અને રેડિયો યુગની અંદર જ્યારે વહેલી સવારે કદાચ ઘરના વડીલોએ આ ગીત સાંભળ્યું પણ હોય, તમે પણ સાંભળ્યું હશે, એવું નથી કે ન સાંભળ્યું હોય, પણ વિદુરજી જે છે એ ગોપીઓને મથુરાથી ગોકુળમાં સમજાવવા માટે આવે છે અને કૃષ્ણ એ તો ઈશ્વર છે એટલે એમને તો કંઈ આવા સાંસારિક બંધનો, પ્રેમના બંધનો લાગે નહીં. આવી બધી વાત કરવા માટે વિદુર મથુરાથી અહીંયા ગોપીઓ સુધી આવ્યા છે અને ગોપીઓ એને સામેથી એક સરસ મજાનું ગીત છે એના માટેનું કે ગોપીઓને સામેથી ઉઠતા ઠપકો આપે છે અને કહે છે કે માને તો મનાવી લેજો ઓધાજી, મારા વાલાને વઢીને કહેજો. આવા કોઈ શબ્દો છે એના કે જો આ આ કૃષ્ણ જો માને તો મનાવી લેજો, મનાવીને લેતા આવજો પ્રેમથી, પણ ન માને તો એને વઢજો. એને ખીજાવાનો, પ્રેમમાં ખીજાવાનો પણ અધિકાર છે, ગુસ્સો કરવાનો પણ અધિકાર છે ગોપીઓને. તો ગોપીઓ વિદુરજીને બહુ નમ્રતાથી, બહુ વિનમ્રતાના ભાવથી કહે છે માને તો મનાવીને લઈ આવજો, પણ જો ન માને તો વઢીને એમને ખીજાઈને એને કહેજો. ઓધાજી, ઓધાજી ઉદ્ધવને કરેલું સંબોધન છે, મારા વાલાને, વાલાને તમે જો કે વઢીને કહેજો. પહેલું વાલપ છે, પછી વઢવાનું છે. તો આ આ ગોપી ભાવોથી લખેલા આવા તો કેટલાય ગીતો છે આપણે ગુજરાતી સાહિત્યમાં, પણ એ પૈકીનો એક ગીત જે વૈષ્ણવ સંપ્રદાયમાં ખૂબ પ્રસિદ્ધ છે એ ગીતનો આપણે અહીંયા અભ્યાસ કરવાનો છે. બાકીનો જે પેરેગ્રાફ છે એ આપણે આવતા વિડીયોની અંદર પાછા આગળ જોવાના છીએ. પરંતુ અહીંયા રોષની લાગણી વ્યક્ત કરીને ફરી પાછું એના પ્રત્યે પ્રેમને અભિવ્યક્ત કરવાની આ શૈલી છે એ એ ગોપીઓનું વાણી ચાતુર્ય છે. આ એક ખાસ આપણે જોવાનું છે. એમની વાણી પ્રત્યે, એમની વાણીની આ ખાસિયત છે કે વાત તો એક તરફ કૃષ્ણના દ્વેષની કરે છે, પરંતુ બીજી તરફ ગુસ્સો કરે છે અને બીજી તરફ જે કાવ્યનો અંતિમ પડાવ છે, જે એમની વાણી ચાતુર્યથી કાવ્યમાં જે ચોટ આવે છે, જે એક ઉથલો આવે છે એક પ્રકારનો, અથવા એક એક કાવ્યમાં જેને આપણે કહીએ છીએ અંગ્રેજીમાં ટર્નિંગ પોઈન્ટ આવે છે, એ બહુ મહત્ત્વનો છે અને એના કારણે થઈને આ કાવ્ય છે એ ચિરંજીવી બન્યું છે. આજ સુધી આપણે ત્યાં ગવાય છે, આપણે ત્યાં સંભળાય છે, આપણે ત્યાં એને જણાય છે. તો એ એની વાત આપણે આવતા વિડીયોની અંદર કરવાના છીએ.